સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ જો આ અઠવાડિયા થા બે ત્રણ રાઉન્ડ થોડા થોડા વરસાદ આવી ગયા અને કાલનો વરસાદ સારો, એટલે વાવણી થઈ ગઈ છે જોરદાર. એટલે આપણે વાવવાનું કામ શરૂ છે. પણ હાલમાં આ જે ડગલું આપણે તૈયાર કર્યું ઝાડવા વાવવાનું, એમાં કાપ પૂર્યો એટલે ઉગાવો થઈ ગયો. ઉગાવો જો આ ઉગાવો કહેવાય આ. એટલે હું આખું સૌ નાનું ટ્રેક્ટર અને આ ઉગાવો પાડું સૌ, અને આગળ ઓલું ટ્રેક્ટર આવી ગયું છે. એ કાલ ભાઈ આપણે અડધું વાવ્યું ત્યાં વરસાદ આવી ગયો હતો એટલે પડ્યું રહ્યું હતું. હવે અડધું આજ વવાઈ જાય, એટલે વાવણી 100% થઈ ગઈ ને વરસાદ હાઈ ક્લાસ થઈ ગયો ને વાવણી ભાઈ જોરદાર. અને હું આ હાંકું છું ટ્રેક્ટર. હવે આમાં છે ને મારે બે ચાર સાહસ બાકી છે ને ટ્રેક્ટર આવી ગયું છે, બિયારણ ભરી દીધું છે ને એ ટ્રેક્ટર હાલવા માંડ્યું છે અને વાવણી કરે છે, વાવે છે. હું આ બે ત્રણ સાહ મારીને એ ટ્રેક્ટરે જાઉં અને બધું જોઉં, કાંઈ ગોઠવણી કાંઈ ફેરફાર નથી ને, બરાબર.
એ આ ભરેલા છો, લાવું લાવું. આપણે ભાઈ બધે સિંગ વાવવાની છે, બધે સિંગ. જો આ ભાગ વવાઈ ગયો અને હવે આ બે સારે અમારે થોડી હવે આયા. લાવો હજી એક ડોલ ઓલ પા અંબાઈ દઉં શેઠે હો, ત્યાં ઉપર રાખજો, એક ડોલ અંબાઈ દઉં. ના કેટલું રહ્યું થોડોક છે ને. હા હા, અહીંયા ભાઈ આપણે નાળિયેરી વાવવાની જરાક ઓલી પર ખૂણો ફેરફાર હતો, તે અમારા ભાઈ ટ્રેક્ટરના ડ્રાઈવર વર્ષો જૂના હું અને એ ભાઈ આજ સવારે આવ્યા છે, એટલે આ થોડા પાણા પૂરાવ્યા. અહીંયા થોડુંક ધોવાણ થયું હતું, કાલ વરસાદ સારો થયો હતો, થોડાક પાણા નખાવ્યા હતા. હવે આ એટલું હરખું કરે છે, મસ્ત બનાવી નાખ્યું હો ભાઈ, જમાવટ કરી. હું જો ભાઈ અમારે છે ને 19 વર્ષથી અમારું ટ્રેક્ટર હાકે અને ભાઈ દિનેશભાઈ બારૈયા જોવા હું 19 વર્ષ આ નોકરીમાં આવડે છે ને અત્યારે સિઝનનું કામ ઓછું છે, તો આજ ભાઈ વાડીએ લેતા આવ્યા કે ભાઈ હાલો વાડીએ કાંઈક જમાવટ કરીએ એમ. હું બરાબર ને દીના? તો પછી હવે અહીંયા છે ને આપણે અત્યારે રોપ છાંટવો છે બધોય, રીંગણી, મરચી, ટમેટી, એનો રોપ છાંટો એટલે ક્યારો બનાવી નાખી. એ દીના આપણે ઓલા ખંપાળી અને પાવડો લેતો આય. આ છે ને એટલે ક્યારો સરખો કમ્પ્લીટ કરી નાખીએ ને, તું આગળ આગળ જરાક પાવડો મારતો હતો, હું સરખું કરતો હતો, એટલે આ રીતે પાળી કરવાની છે, બરાબર.
આપણે ભાઈ આ છે ને દિનેશભાઈ છે એટલે થોડોક ટેકો રહે અને આ રોપ સાટી દઈ હું. બાકી તો આપણે એકલા જ કુસ્તી કરતા હોય, પણ આજ વળે ભાઈ હવે દીનાભાઈ થોડાક આરામમાં છે તો અહીંયા કાયમ લાગે આપણે. હવે જો આ છે આપણે ધાણી, ઓલા ત્રણ વાઢ આવે ને એ નાની ધાણી, એટલે કોથમરી થઈ જાય. એટલે આપણે જાજી જોયે નહીં, આ નાનો એવો કેરો બનાવી નાખીએ એટલે કોથમરી રેડી થઈ જાય. હું પાલકનું બી છે. હવે આપણે આ કેરામાં નાખી દઈએ એટલે આ પાલક તે થોડીક થઈ જાય. હું બાકી પછી આની પછી થોડીક વાવશું એટલે શિયાળામાં થોડીક થાય, અત્યારે થોડીક થાય. હવે આ રીંગણીના રોપનું આપણે બી છાંટીએ એટલે રીંગણીનો રોપ થઈ જાય. રોપ થઈ જાય એટલે પાછો ફેરવી લેવાનો, બીજે સોંપી દેવાનો. અને આપણે કાંઈ ઝાઝુ જરૂર ન પડે એટલે જરા જરા શામપલ્યા જ લાવ્યા છે એ, એટલે 25-50 છોડવો હોય તો બસ થઈ જાય. આ આપણે વાવી છે 100 100 છોડવા. અને આ છે ભાઈ ટમેટાનું બી, દેશી ટમેટા હાંસવાળા આવે ને એ ટમેટા, દેશી ટમેટાનું બી લાવ્યા છે ઈ. એને આપણે ભાઈ 20-25 છોડવા થઈ રહે છે. આ જો 100 બી છે. અને હવે પછી સાટી દઈએ આપણે આ મરચી, મરચીના બી છે.
આ પોપૈયાના બી છે. આ બિયારણ આપણે ઘરે હાથે બનાવેલું. પોપૈયા લાવ્યા હોય પણ સારા બી લાગ્યા હોય એ રાખમાં નાખીને સૂકવીને પછી આ પેક કરીને ભરેલા હતા ભાઈ. હવે દીના ક્યારુના લાગેલા છે, ઓલ પાય પેલા કર્યું પછી આ. તો હવે એના કહીએ કે આ છે ને કંઈક નાસ્તા પાણીની જમાવટ કરીએ કેમ? હે 4:30 5 જેવું થયું છે, બને ત્યાં અડધી કલાક વહી જાય, કલાક પછી જમાવટ કરીએ. આજ કઈ બોલાવું એને, હાલને લે પછી. હોય અહીંયા આવતો. હવે અમે દિનેશને આ હંડે લાગ્યા છે અને ભાઈ દિનેશ આવ્યો આપણે પહેલે ફેરી વાડીએ, એટલે આમ પહેલા આવી ગયેલો, ઓલા વર્ષે રાખ્યું તારે આમ આમ તેમ, પણ આ વર્ષે અત્યારે જ આવ્યો છે. તો હવે એક કામ કરીએ, કંઈક પ્રોગ્રામ કરે એટલે આ છે ને આમ વરસાદ જેવું વાતાવરણ છે, ભેજવાળું અને જમાવટ થાય એટલે બટાટા વડા બનાવે અને ચટણી બનાવે. કેમ એના મજા આવશે ને બટાટા વડામાં?
બનાવી નાખ.
હા, અત્યારે એમ કરી બટાટા વડા બનાવે. હા જો હા, આપણને જો ભાઈ પાવ વડા ન હોય પણ એકલા વડા અને ચટણી હોય તો જમાવટ થાય હો.
એના ભાઈ નાસ્તો કરાવી દઈ પછી કઈ
પાવ તો આપણે ઓછા ખાઈએ પહેલે, એટલે પાવમાં કાંઈ મજા ન આવે, એટલે એકલા બટાટા અને પાછા ઓલું કરજે હો, એટલે પાતળા મરચાના છે ને હારો થોડાક તળી નાખજે, એટલે એ જોયે જાય જમાવટ.
બનાવી નાખ.
હું
તો આપણે બટેટા વડા બનાવવાના છે, તો બટેટા બાફા મૂકી દઈએ. બટેટા બફાય પછી બધી તૈયારી કરી. બટેટા જોઈ લઈએ આપણે, બફાઈ ગયા છે, ઉતારી લઈએ અને કાઢી લઈએ આપણે, એટલે ઠરતા થાય. હવે આપણે આમાં લસણ, આદુ અને લીલા મરચાં એ બધું ખાંડ નાખી, પહેલાં બધું નાખવાનું છે.
હવે આપણે આમાં જરાક મીઠું નાખી દઈએ એટલે જલ્દી ખંડાઈ જાય. અને આજ તો શીંગ વવાઈ ગઈ છે, અમુક રોપ બનાવવા બી સાટી દીધા છે. મરચાં અને લસણ ને આદુ ને એવું ખંડાઈ ગયું છે. આપણે બટેટા ફોલી નાખીએ. હવે આપણે આનો સૂંદો કરી નાખીએ. અને આ આપણે છે ને પાટિયામાં અને પાછો સૂલો, એટલે કુકરમાં થાય ને એવું આમાં ન થાય. કુકરમાં ફાડી નાખે બધું, અને આમાં તો સહેજ દબાવે જ તે, પણ વસ્તુ સારી બને. અને ઓલામાં તો પ્રેસથી થાય ને એટલે બધું ઓલું કરી નાખે, એટલે એટલો ફેર પડે. હવે આપણે આ મસાલો ઊનો કરવાનો છે, લીલા મરચાં ને એવું બધું. તો તવી મૂકી દઈ, આમાં તેલ નાખી દઈ. ગરમ થાય પછી રાઈ જીરું નાખવાનું, હિંગ. તેલ ગરમ થાય ત્યાં કોથમરી મળ નાખું. હવે આપણે આમાં રાઈ જીરું નાખી દઈએ. તેલ તો ગરમ થઈ ગયું છે. આ હિંગ નાખી દઈ. આપણે થોડોક મીઠો લીમડો નાખી દઈએ. અને લીલા મરચાં અને આદુ ને એવું ખાંડ્યું ને એ નાખી દો, લસણ ને એવું. હવે મસાલો નાખી દઈએ આપણે, એટલે બધું ગરમ થઈ જાય ને. ધાણા જીરું નાખી દઉં અને મીઠું નાખી દઉં અને હળદર.
હવે આપણે આ બટેટામાં નાખી દઈએ. જરાક ઠરે ને પછી ગોળીઓ વાળીએ. હવે આપણે આમાં લીંબુ ને મોરસ બે બાકી છે, નાખી દઈએ. હવે આપણે આના હાથે ભેળવી નાખીએ. હવે આની ગોળીઓ બનાવી નાખીએ આપણે. આપણે તવી ગરમ થઈ ગઈ છે, તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય ને ત્યાં મરસાના આપણે પટ્ટીના કરવાના છે ને શીરું કરી નાખીએ. તો ડુઓ કરી નાખીએ આપણે. બધી તૈયારી થઈ ગઈ છે, ડુઓ કરીને મૂકવા મળીએ. તેલ મૂકી દીધું છે, થોડુંક મીઠું નાખી દઈએ ને થોડોક પાપડ ખાર નાખી દઈએ. આપણે પાણી નાખી દઈએ, આમાં બીજું કાંઈ નથી નાખવાનું.
આપણે તેલ તો આવી ગયું છે. હવે આપણે આ મરસાના પહેલાં મૂકી દઈએ.
નવું લીધું માંડ્યું. મને જૂનું લાગે છે. એ આપણે ઓલું ઇન્ટર છે નાનું કરતો જૂનું કલર વલર કરે, હાલતું કરી દીધું.
મરસાના બની ગયા છે. આપણે હવે બટેટા વડા મૂકવા મળીએ.
હવે અહીંયા છે ને ભાઈ આપણે હવે વાવણીનું ઉકલી ગયું, બિયારણ આપણે જે રોપ કરવાનો હતો એ છાંટી દીધું, ક્યારા પાઈ દીધા. પછી હવે ભાઈ દિનેશભાઈ કામ કરે છે. આપણે અહીંયા છે ને ઓલપા આગળ પાણી ભરાણું હતું થોડુંક, એટલે લેવલ કર્યો, એટલે ક્યાં પાણી નીકળશે બહુ અંદાજ ન હોય, એટલે એ અંદાજ કાઢવા માટે તે હવે વરસાદ આવી ગયો એટલે ખબર પડી, એટલે અહીંયા થોડુંક આપણે ઉતારી નાખ્યું, એટલે એનો સાઈડમાં ઓલપા પાળો મારી, એટલે પાણી હવે અહીંથી થોડુંક ઉયું આવે એટલે આગળ ઓલપા ભરાય, એટલે આ કામ કરીએ છીએ. અને ભાઈ બટેટા વડાની સુગંધ આવે છે, અને ભાઈ ક્યારે ખાવા જાય એમ મનમાં થાય. હવે કેમ દીના સુગંધ કેવી હે, જમાવટ થાય ને? અરે આગળ પગી જાય હો, બટાટા વડાની જમાવટ કરીએ જો.
હવે આપણે બટેટા વડા મરસાના બધા બની ગયા, છેલ્લો ખાંડ મૂકી દીધો છે. તો આપણે ચટણીમાં ચટણી આંબલીની ખજૂરની પલાળી દીધું બે વસ્તુ, તો એ ગળી ગયું છે. એમાં મીઠું નાખી દઈ અને થોડુંક ધાણા જીરું નાખી દઈ અને લાલ મરચું નાખી દઈ અને આપણે ગોળ નહીં લઈને બેઠા એટલે ખાંડ નાખી દઈ. હવે આને હલાઈ નાખી, મસ્ત બની ગઈ જો ચટણી. તો નાસ્તો થઈ ગયો છે, નાસ્તો કરવા બેઠા છે. બટેટા વડા છે અને મરસાના પટ્ટી ભજીયા છે અને ખજૂર આંબલીની ચટણી છે. હાલો હો નાસ્તો કરવા.
જમાવટ કરી હો ભાઈ, આમ જોવો જોઈને આમ મન થઈ જાય ઓકે ભાઈ, ખાવાની મોજ આવી જાય. ને એમાં ભાઈ સુગંધ આવતી હતી અને અમે આજ પાછું કામ કર્યું અને થાકી ગયા અને હવે હાથ પગ ધોઈને આને ત્યાં બધું કમ્પ્લીટ કરીને બેઠા ત્યાં થઈ ગયું થોડુંક મોડું. અને હવે ભાઈ મોડું થયું એટલે ભૂખ લાગી એટલે વધારે જમાવટ થાય આવું. એટલે અમે ભાઈ કરી લઈએ નાસ્તો. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.